પોરબંદરના માણેક ચોકમાં ત્રીજા માળે રવેશમાં ગણેશજીનું મંદિર આવેલું છે, જ્યાં દર્શન કરવા લોકોએ નીચે આવેલી દુકાનમાંથી પસાર થવું પડે છે. ગણેશ ચતુર્થી નિમિત્તે અહીં મોટી સંખ્યામાં લોકો દર્શનનો લાભ લઈ રહ્યા છે. સામાન્ય રીતે ગણેશજીનું મંદિર નીચેના ભાગે અથવા પહેલા માળે જોવા મળતું હોય છે, પરંતુ પોરબંદરના માણેક ચોક વિસ્તારમાં આવેલ ટાંક પર ત્રીજા માળે રવેશમાં મંદિર આવેલું છે. આ મંદિરમાં જવા એક દુકાનમાંથી પસાર થવું પડે છે અને ભક્તો દુકાનમાંથી પ્રવેશ કરી ત્રીજા માળે દર્શન કરવા પહોંચે છે. જૂના porbandar ગણાતા આ વિસ્તારમાં ત્રીજા માળે ગણેશજીની બે મૂર્તિ જોવા મળે છે. બારે માસ વેપારીઓ અને સ્થાનિક લોકો આ ગણેશજીના દર્શન કરે છે. કહેવાય છે કે એક સદીથી વધુ સમય પહેલા માણેક ચોકને મંડપ બનાવવામાં આવ્યો ત્યારે આ ગણેશજીને ત્રીજા માળે સ્થાપના કરવામાં આવી હતી. ગણેશજીને અહીં તેવી રીતે સ્થાપિત કરાયા છે કે જાણે ગણેશજી અહીંથી માણેક ચોકનું નિરીક્ષણ કરતા હોય તેવું લાગે છે. ઓગણીસો અગિયારમાં ભાટિયા જ્ઞાતિના માણેકબાઈ નામની મહિલાએ ગાંધી જન્મસ્થળ કીર્તિ મંદિરની લગોલગ આવેલી પુષ્ટિમાર્ગીય શ્રીનાથજીની હવેલીમાં એક લોટી ઉત્સવનું આયોજન કર્યું હતું અને તે વખતે આ કાર્યક્રમમાં મંડપ બાંધવાને બદલે આગળનો જે માણેક ચોક હતો, જ્યાં અત્યારે મહાત્મા ગાંધીજીની પ્રતિમા છે, તે ચોકને જ એક મંડપનું સ્વરૂપ આપી દેવામાં આવ્યું હતું. જ્યારે કોઈ પણ શુભ પ્રસંગ કરવામાં આવે ત્યારે ગણેશજીનું સ્થાપન કરવામાં આવે છે. તેથી અહીં આ ચોકરૂપી મંડપમાં ગણેશજીનું સ્થાપન કરવામાં આવ્યું હતું અને ગણેશજીના સ્થાપનથી ઊંચા સ્થાન પર કોઈ બેસી શકે નહીં તેવી ધાર્મિક ભાવનાથી ગણેશજીને સૌથી ઊંચા સ્થાને સ્થાપિત કરાયા છે. ત્યારથી ગણેશજી અહીં ત્રીજા માળે રવેશમાં બિરાજમાન થયા છે. ગણેશજીનું સ્થાપન થયું ત્યારે આ મકાન કોનું હતું તે અંગે કશી માહિતી મળતી નથી, પરંતુ વર્ષો પહેલા નીચે દુકાન ધરાવતા વેપારીએ આ મકાનની ખરીદી કરી છે. આ વેપારી નીચે પોતાનો વેપાર કરે છે અને ઉપર બિરાજતા ગણેશજીની સાર સંભાળ રાખે છે.
porbandar વિસ્તારમાં, માણેક ચોક વિસ્તારમાં અવર જવર પબ્લિકને હિસાબે ઉપર અમારે રવેશની ઉપર ગણેશની મૂર્તિ વર્ષો જૂની છે, તે બધા આવતા આવતા જતા લોકો ઉપર દર્શન કરે છે અને અમારી દુકાનની ઉપરથી બધું આ જવાય છે, બીજો કોઈ રસ્તો એમાં છે નહીં. અને માણેક ચોક વિસ્તારમાં કસ્તુરબા નજીકની વિસ્તારમાં આ મૂર્તિ રાજાશાહી વખતની છે. સામે મૂર્તિ છે એ પણ એ ઓગણસાઠ વર્ષ જૂની જ છે, એમાં પણ એ જ વસ્તુ છે, એમાં કોઈ ફેરફાર નથી થયો. કેટલા રાજાશાહી વખતની જે મૂર્તિ છે તે સ્થિતિમાં છે, ફક્ત કલર કામને એવું જ થાય છે.
હાલ ગણેશ ચતુર્થીના પાવન પર્વ પર મોટી સંખ્યામાં ભક્તો વર્ષો જૂના આ ગણેશ મંદિરના દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.